હાલો મિત્ર, અમારા યુટ્યુબમાં બધાનું સ્વાગત છે.
રામ રામ સીતારામ.
બધાનું રામ રામ સીતારામ કરજો.
તો મિત્રો, મારા પપ્પા ઢીંગો લાયા છે.
મારા પપ્પા ઢીંગો લાયા હે. હું ઢીંગારાય વાજુ હું.
ઢીંગલો તારી હાટું જ લાયા ઢીંગલા. આ ઢીંગલો હે ને તારી હાટું જ લાયા છે ઈ રમવા માટે. ઢીંગલો છે ઢીંગલો. ઢીંગલાને રમાડવાનો અને રોજ તારે ખવડાવવાનું ને પીવડાવવાનું અને દૂધ પાવાનું. પીવે દૂધ? ન પીવે?
ના.
લે બોલ. આને તાર પી ભણવા લઈ જવા. એ હું એકડા શીખડવાના. શું કરવાનું?
એકડા શીખવાડવાનો.
હા, એક અડ એક એમ. ઢીંગલાને તને આવડી ગયા ને એકડા? તો પછી ઢીંગાને ન્યા ઢીંગા ન્યા કણે આંગળી નાખમાં ફાટી જાય.
ફાટી ગયું હે.
હા, પણ ન્યા તો ઈ ફાટી જાય બટા. જો ન્યા આને ફાડી હોત જ નાખ્યો ઢીંગાને મુહૂર્ત કરી નાખ્યું. બોલ, ઢીંગાને મુહૂર્ત હોત જ કરી નાખ્યો એને. જો તો ફાડી નાખ્યો એને. અલા, તારે સાંકલા પર મીક દે પેલા.
હા, ભલે પડ્યું, હમણાં મૂકી દે.
મીક દે. ઢીંગા તે અડધો ઉપાડ લીધો બિચારાને. ખૂબ પેટમાં બોલો ખોબો પાડી દીધો. ખોબાળો.
એ શેડા
ઢીંગો લીધો. પછી આપણે બીજું શું લાયા?
મેલડી માનો ફોટો.
કેવો?
રાજા મેલડી.
ફોટો રાજા મેલડી. ક્યાંથી લાયા આપણે? આમાં તો મસ્ત આવડે છે.
આ ગી ન.
ગોકુલ. હું?
ગોકુલ.
પછી ફોટો ફ્રેમ. હું?
Photo frame.
તો તમારે જો મગાવ્યું હોય,
તમારે મગાવવું હોય
તો આ એડ્રેસ માથે
આ એડ્રેસ માટે
મગાવી લેજો. નંબર આપ્યો છે.
મગાવી લેજો. નંબર મેં આપ્યો હોય.
જોઈ લીજો.
અને આનું સરનામું ક્યાં છે? જતો વાંચવા દેતો. જો, પહેલો માળ, લક્ષ્મી શોપિંગ, જૂના ફાયર સ્ટેશન સામે, ગુજરાત હાઉસિંગ બોર્ડિંગ સામે, પાળિયાદ રોડ, બોટાદ. મને વાંચતા વાંચતા ઓલા થોડાક ડસકા આવે. સાદા તથા લાઇટિંગ ફોટા તૈયાર મળશે તથા ઓર્ડર પ્રમાણે બનાવી આપવામાં આવશે. સાંકળા મઢી આપવામાં આવશે. સરસ, લ્યો ફોટો. અને બોલ, ઢીંગો લાય એવો બોલ ફાડ્યો હતો.
ફાટલું જ હતું.
હે?
ફાટલું જ હતું.
આ ફાટલું આવ્યું હતું?
હં.
બોલ, ફાટલું આવે ને પછી ખબર હે?
ફાટલું જ આવ્યું હતું.
આયો ફાટલો. બિચારા અંદર ઢીંગાનું તોડી નાખ્યો. હાલે હવે રમાય ઢીંગલાને. હવે ફાડી નાખ્યો ઢીંગલાને, ફાડી નાખ્યો ને પાછું કંઈક ફાડી નાખ્યો ઢીંગલાને.